નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતની બજારમાં. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં આજે કપાસના બજાર ભાવ શું બોલાયા અને આજે કપાસના બજાર ભાવમાં કેટલો વધારો થયો કે ઘટાડો તે અંગેની વાત આજના આ વિડીયોમાં આપણે કરીશું. તો ખેડૂત મિત્રો, જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરી દેજો. ખેડૂત મિત્રો, આજના તાજા કપાસના બજાર ભાવની જો આપણે વાત કરીએ તો રાજકોટમાં 1415થી 1518 રૂપિયા બોલાયા, ધ્રોલમાં 1200થી 1506, મોરબીમાં 1000થી 1460, જામજોધપુરમાં 1360થી 1551, સાવરકુંડલામાં 1300થી 1504, બાબરામાં 1440થી 1560, બોટાદમાં 1391થી 1591, સિદ્ધપુરમાં 1250થી 1541, વિજાપુરમાં 1455થી 1562, ભાવનગરમાં 1373થી 1517, વિસનગરમાં 1300થી 1588, ઉનાવામાં 1100થી 1500, જસદણમાં 1360થી 1545, ખાંભામાં 1276થી 1533, કાલાવડમાં 1230થી 1528, હારીજમાં 961થી 1011, જેતપુરમાં 500થી 1526, મહુવામાં 880થી 1442, જામનગરમાં 1250થી 1470, તળાજામાં 1134થી 1170, માણસામાં 1200થી 1530, પાટણમાં 1000થી 1541 અને ગોંડલમાં 1100થી 1531 રૂપિયા બોલાયા. આભાર ખેડૂત મિત્રો. વિડીયો જો પસંદ આવે તો વિડીયાને લાઇક કરી દેજો અને ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો તથા તમારા અન્ય ખેડૂત મિત્રો સુધી આ વિડીયાને શેર કરી દેજો, જેથી તેઓને પણ આજના તાજા કપાસના બજાર ભાવની જાણકારી મળી શકે.